નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા શહેર નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી વાઘના ચામડા અને જાનવરના નખ મળવાની ગંભીર ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, મંદિરના ટ્રસ્ટી દ્વારા વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી કે મંદિરના જૂના મકાનમાં કેટલીક શંકાસ્પદ વસ્તુઓ પડેલી છે. આ જાણ મળતાની સાથે જ રાજપીપળા રેન્જ ફોરેસ્ટર ઓફિસર જિગ્નેશભાઈ સોની વન વિભાગના સ્ટાફ સાથે તાત્કાલિક ધર્મેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા અને તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન વન વિભાગના અધિકારીઓએ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે મંદિરના જૂના મકાનમાંથી સાડત્રીસ જેટલા આખા વાઘના ચામડા, ચાર જેટલા ચામડાના ટુકડા તેમજ એકસો તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક અનુમાન મુજબ, ગુજરાતમાં પ્રથમ વખત આટલી મોટી સંખ્યા વન્યજીવના અવશેષો એક જ સ્થળેથી મળી આવ્યા હોવાનું આ કિસ્સો હોવાનું મનાઈ રહ્યું છે.